બાપા સીતારામ સર્વ ખેડૂત મિત્રોને, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે મિત્રો કૃષિ માહિતી છે, જે શાળુ બિયારણમાં જે સૌરાષ્ટ્રમાં જ્યારે ડુંગળીનું વાવેતર જબરદસ્ત વાવેતર થતું હોય અને એ સમયમાં જ્યારે જે પણ ખેડૂત મિત્રોએ ડુંગળીનું ડાયરેક્ટ વાવેતર કર્યું છે મિત્રો, પણ જે ખેડૂત મિત્રો જે ફેરરોપણી કરી છે કે અથવા કે ડાયરેક્ટ કાંજી જે ખેડૂત મિત્રો જે વાવેલી છે મિત્રો, તો એમાં શાળુ પાકમાં જે રોગ જીવાતનું જે પ્રમાણ આવે છે, તો ઓછા ખર્ચે આપણે સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મળી શકે. જે શાળુ પાકમાં જે વધારે વધારે જે રોગ જીવાતનો જે પ્રશ્ન રહેતો હોય મિત્રો, કે થ્રિપ્સનો વધારે પ્રશ્ન રહેતો હોય, જેમ કે આપણે ચિથરી તરીકે મિત્રો ઓળખીએ છીએ, લીપ માઇનરના પ્રશ્ન રહે છે, કે કોઈ પણ પ્રકારની ઈયળ હોય, લીલી, કાબરી, લશ્કરી કે પડિયા કે ઘુડિયા, તો ઈયળના પ્રશ્ન રહેતા હોય છે, કે ફૂગજન્યના પ્રશ્ન રહેતા છે, ઉપરની જે ટોશીઓ બળતી હોય, પાન પીળા પડતા હોય કે મેઘરો લાગવાનો દેવો હોય મિત્રો, તો એની જે આજની સંપૂર્ણ માહિતી મિત્રો છે તો આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમને મળી રહેશે. સૌપ્રથમ વાત કરીએ કે ડુંગળીના જ્યારે તમારે કોઈ પણ પ્રકારની જીવાત હોય કે થ્રિપ્સ હોય, કાળી પીળી કોઈ પણ પ્રકારની થ્રિપ્સ હોય મિત્રો, કે લીપ માઇનર હોય, તો કોઈ પણ પ્રકારની ઈયળ હોય, કે જેમ કે આપણે ચિત્રી તરીકે ઓળખીએ કે ડુંગળીના જલેબી જે પાન કરી નાખ્યા હોય, એકદમ થ્રિપ્સથી વધારે ઘેરાઈ ગયું હોય, તો એ સમયમાં અને સારું પરિણામ મિત્રો મેળવ્યું કે ઉપરનું પાન પીળું પડતું હોય અને જ્યારે મેઘરો પડતો હોય અને મેઘરો ન લાગવા દેવા માટે ટાટા કંપની જબરદસ્ત દવા લઈને આવી ગઈ છે મિત્રો આપણી વચ્ચે, જેની કોસ્ટિંગ આપણો પપ જે આવે છે 90 રૂપિયાનો ખાલી પપ પડે છે અને ચાર દવા છે મિત્રો, જેને સ્પેશિયલ આપણે અમે અમામાં સૌરાષ્ટ્ર વધારે ડુંગળીનું વાવેતર થતું હોય તો એ સમયમાં સારામાં સારું ઓછા ખર્ચે સારું ઉત્પાદન મિત્રો મળી શકે તો એની માટે ટાટા કંપની દવા લઈને આવી ગઈ છે. ટાટા કંપનીનું કોરંડા નામની જે દવા આવે છે મિત્રો, ટાટા કંપનીનું કોરંડા આ જે 15 લીટરમાં 40 ml, આની સાથે મિત્રો ટાટા કંપનીનું જશ્ન સુપર નામની જે દવા આવે આ 15 લીટરમાં 40 ml અને આની સાથે ટાટા કંપનીનું કોન્ટા પ્લસ નામની જે દવા આવે 40 ml અને આમાં આની સાથે ટાટા કંપનીનું રેલ વેટ 75 નામની જે દવા આવે છે આ 5 ml. આ ચારેય દવાનું મિત્રો મિશ્રણ કરવાથી કોઈ પણ પ્રકારની જીવાતો હોય, કોઈ પણ પ્રકારની થ્રિપ્સ હોય, કોઈ પણ પ્રકારની લીપ માઇનર હોય, કોઈ પણ પ્રકારની ઈયળ હોય, લીલી, કાબરી, લશ્કરી, પડિયા, ગુડિયા કે મેઘરો લાગવાનો દેવો હોય કે ઉપરનો અણીબળો ન આવવા દેવો હોય મિત્રો, તો એની માટે આ જે સ્પેશિયલ જે ડુંગળીનો જે ટાટા કંપનીએ છોટો બનાવ્યો છે, 15 લીટર પાણીમાં ત્રણેય દવામાંથી 40-40 ml અને રેલવેટ નામની જે દવા આવે છે એમાંથી 5 ml, આ ચારેય દવાનો સ્પ્રે કરવાથી મિત્રો તમારે ડુંગળી અંદર 10થી 12 દિવસનું કે 15 દિવસનું રિઝલ્ટ, લાંબા ગાળાનું રિઝલ્ટ, લાંબુ પરિણામ મેળવવા માટે આ ચાર દવાનો ઉપયોગ કરો, જેથી કરીને આપણે ડુંગળીમાં ઓછા ખર્ચે સારામાં સારું પરિણામ મિત્રો મળી શકે. આ ચાર દવાનો કોસ્ટિંગ જ્યારે આપણે પપમાં ગણીએ તો એનો ફક્ત 90 રૂપિયાનો કોસ્ટિંગ આપણે પડતી હોય છે મિત્રો. તો આ ચાર દવાઓ વાપરવાથી આપણે સારામાં સારું રિઝલ્ટ અને સારું મિત્રો પરિણામ મિત્રો મળી શકે. ડુંગળીમાં ગમે એવી થ્રિપ્સ હોય, ગમે એવી લીપ માઇનર હોય કે ગમે એવી ચિત્રી આવી ગઈ હોય, એક વીઘે ચાર પપ લેખે દવા છાંટી તમારે કોઈ પણ પ્રકારની જીવાત હોય, થ્રિપ્સ હોય, લીપ માઇનર હોય, ઈયળ હોય કે ફૂગના પ્રશ્ન હોય કે મેઘરો પડતો હોય કે મેઘરો લાગવાનો દેવો હોય, તો એની માટે મિત્રો તમે સારામાં સારું પરિણામ, સારું રિઝલ્ટ મિત્રો મળી શકે. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી તે. આવી નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ મિત્રો જોતા રહો અને આ વીડિયો વધારે વધારે વીડિયો શેર કરો અને બીજા ખેડૂતના ગ્રુપમાં મોકલો કે તમારા જાયભાઈ મિત્રોના ગ્રુપ હોય, મામા માસીયાના ગ્રુપ હોય, તો એમાં ખેડૂત મિત્રોને વધારે વધારે ખેડૂત મિત્રોને વીડિયો શેર કરો, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે મિત્રો. આજના મિત્રો બાપા સીતારામભાઈ.